જય ભીમ, જય ભીમ, જય ભીમ. તમામ જે સૌરાષ્ટ્ર અને ગુજરાતના જે ભીમ યોદ્ધાઓ આવ્યા છે એ તમામ લોકોને ડીડી સોલંકીના સો સો સલામ છે. આ લડાઈ કોઈ રાજુભાઈની એકની નથી. આ લડાઈ 3000 વર્ષથી જે જાતિવાદી વ્યવસ્થા સામે આપણે લડી રહ્યા છીએ. આ લડાઈ જે સંવિધાનને જીવતું રાખવાની લડાઈ છે. આ લડાઈ કાયદો વ્યવસ્થા રાખવાની છે. આ કોઈ ગુંડા તત્વો, આવારા તત્વો ગમે ત્યાં ગમે રીતે ગમે તે લોકોનું અપહરણ કરે, આ દેશ નથી. આ દેશ બુદ્ધનો દેશ છે, આ દેશ અશોક સમ્રાટનો દેશ છે, આ દેશ રવિદાસનો છે, કબીરનો છે, આ દેશ ડોક્ટર બાબા સાહેબ Ambedkar નો સંવિધાનનો દેશ છે. એટલે અહીંયા ગુંડાગીરી કોઈ પણ નો હાલે. કદાચ Dalit હોય, કોઈને બીજા ઉપર અત્યાચાર કરતો હોય તો ન હાલે. આ સંવિધાનથી દેશ હાલશે, કાયદાથી હાલશે. એટલે ઘણા બધા આગેવાનો આવ્યા છે, મારા કરતા મોટા આગેવાનો, વડીલો, અને તમને સૂચનાઓ ઘણી બધી આપી હશે. આપણે હંમેશા કોઈ પણ લડાઈ લડીએ તો એક વસ્તુ ધ્યાનમાં રાખવું, સંવિધાનના દાયરામાં રહીને લડવાનું છે. આપણે લંબા લડાઈ એક દિવસની નથી, હજી આપણે બહુ આગળ જવાનું છે. એટલે સંવિધાનના દાયરામાં રહીને લડવાનું છે. બીજી કે ગમે ત્યારે ગમે ગામની અંદર, ગમે શહેર, તાલુકા, જિલ્લામાં કોઈ આવો બનાવ બનતો હોય તો તમામ કોઈ સંગઠનનું બેનર, સમાજનો આગેવાન જોઈને મોઢું ન જોતા તમે સમાજ જોજો, સમાજ જોઈને મોટી સંખ્યામાં ત્યાં પહોંચી જાજો કે આ એક વ્યક્તિ ઉપર અત્યાચાર નથી થયો, આ સમાજ ઉપર અત્યાચાર છે. એટલે આપણે મોટી સંખ્યામાં પહોંચી જવાનું અને કાયદાકીય લડત જે કઈ આપણે આપવાની છે આપવાની. અને આ એક આપણે પહેલી જીત છે અને સમાજની તાકાત છે. સમાજે જે કઈ તાકાત બતાવી અને ખબર પડી ગઈ કે રેલો આવશે અને લાખો લોકો ભેગા થશે, એટલે આ રેલો આવતા પહેલા ભાઈ સામેથી હાજર થઈ ગયા. પોલીસ નથી પકડવા કે સામેથી હાજર થઈ ગયા છે.
નામથી.
મારું નામ D D Solanki, યુવા ભીમસેના સંસ્થાપક, રાજકોટ.
આજે શું રજૂઆત કરીને કેટલા લોકો?
આજે લગભગ અનુસૂચિત જાતિ સમાજના 300 જેવા આગેવાનો જૂનાગઢમાં ભેગા થયા હતા અને કલેક્ટરશ્રીને પણ આજે આવેદન આપી અને માંગણીઓ રજૂ કરી છે કે જે અનુસૂચિત જાતિના જૂનાગઢના આગેવાન રાજુભાઈ Solanki ના સુપુત્રને જે ધારાસભ્ય Gondal ના પુત્ર દ્વારા અપહરણ કરી ઢોર મારવામાં આવ્યો છે, એની જે કાલે સાંજે ધરપકડ થઈ છે એ બાબતે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને તકેદારી અધિકારી તરીકે જૂનાગઢના કલેક્ટરશ્રી અનિલ રાણાવસિયાને પણ અમે ચેતવણી આપી છે કે અમે આવતી 12 તારીખે બાઇક રેલી લઈને Gondal જવાના છે અને સંમેલન કરવાના છે સમસ્ત અનુસૂચિત જાતિ સમાજનું. એની પહેલાં અમારી જે માંગણીઓ છે સ્વીકારવામાં આવે. પહેલી માંગણી છે કે ડે ટુ ડે એટ્રોસિટી કોર્ટની અંદર આ કેસ ચલાવવામાં આવે અને આરોપીને જ્યાં સુધી ચાર્જશીટ દાખલ ન થાય આરોપીને જામીન આપવામાં ના આવે એવી રજૂઆત કરવામાં આવે. સરકારશ્રીના સ્પેશિયલ પીપીની નિમણૂક કરવામાં આવે અને આ જે આરોપીઓ છે આમાં ડમી અમુક મૂકવામાં આવ્યા છે, એમને એવી બાતમી મળી છે તો આમાં ડમી છે કે નહીં, કે જે આરોપી છે એ અસલ જ છે તો આની ઓળખ પણ કરવામાં આવે ફરિયાદી દ્વારા. આવી અમારી 5 માંગણીઓ છે. આ 5 માંગણીઓ સ્વીકારવામાં આવે અને એક અનુસૂચિત જાતિ સમાજનું એક અસ્મિતાનું સંમેલન અહીંથી બાઇક રેલી સ્વરૂપે 5000 લોકો Gondal સુધી બાઇક રેલી કરી અને સંમેલન કરવાના છે.